સાઈડ હોવું જરૂર છે. બેફામ ગાડી આવતી હોય ગમે એની
એટલે સ્કૂલ પાસે તો સ્પીડ બ્રેકર ફરજિયાત જોઈએ.
એ બધા માણસો ચૌદ ગામના વહીવટ છે આ બેંકમાં ચાલુ જ વાહન.
ચૌદ ગામનો વહીવટ. તમારે થોડી ગતિ વાહનની ધીમી રાખવી પડે. એને એવા માણસો આવા મગજવાળા હોય એને તકલીફ પડતી હશે.
સ્પીડ બ્રેકર તો નિશાળ છે હોય તો સારું.
નમસ્કાર મિત્રો, હું છું Dinesh Zala અને અત્યારે આવી ગયો છું ધ્રોલ તાલુકાના જાયવા ગામની તાલુકા શાળાએ. આ છે જાયવા ગામની તાલુકા શાળા. આ સ્કૂલમાં ધોરણ એકથી આઠ સુધીના બાળકો અભ્યાસ કરે છે. કુલ બસો જેટલા બાળકો આ સ્કૂલમાં અભ્યાસ કરે છે. આ સ્કૂલથી થોડે દૂર પાંચસો મીટરની રેન્જમાં સ્પીડ બ્રેકર રાખવામાં આવેલું છે, ખાસ કરીને બાળકોની સુરક્ષા માટે. બાળકોને કોઈ પણ પ્રકારની જે સ્પીડમાં વાહનો આવતા હોય તેના માધ્યમથી કોઈ પણ પ્રકારની હાનિ ના પહોંચે તેના માટે, બાળકોના હિત માટે આ સ્પીડ બ્રેકર રાખવામાં આવ્યું છે. પરંતુ ગામમાં અંગ્રેજોની વિચારધારા રાખતા લોકો દ્વારા આ સ્પીડ બ્રેકરનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ વિરોધના સંદર્ભમાં ગામ લોકોનું, ખાસ કરીને આગેવાનો અને માજી સરપંચનું શું કહેવું છે, ચલો જાણીએ.
સ્કૂલની બાજુમાં તો સ્પીડ બ્રેકર ખાસ કરીને જોઈએ. નાના નાના છોકરા છે એને કોઈ જાતની કાંઈ ઓલી હોય નહીં, રોડ ઉપર ક્રોસ કરવામાં આડા ઉતરતા હોય તો, અને વાહનવાળા એટલા સ્પીડથી આવતા હોય, એટલે સ્કૂલ પાસે તો સ્પીડ બ્રેકર ફરજિયાત જોઈએ અને મોટા મોટા જોઈએ કે જેથી કરીને સ્પીડ કપાઈ જાય વાહનની. અમુક હાઈવે ઉપર સ્કૂલો આવે છે, અહીંયા એટલી સ્પીડથી ગાડીઓ નીકળે છે. બાકી સ્કૂલ પાસે ફરજિયાત આવી બધી સેફ્ટી.
તો એ સ્પીડ બ્રેકર બાળકો ભણવા જતા હોય અહીંયા સ્પીડ બ્રેકર હોવું જરૂરી છે. બે સાઈડ હોવું જરૂર છે. બેફામ ગાડી આવતી હોય ગમે એની અને તો અહીંયા બ્રેક કરે, નકર ઉલરીને એ પડે. એના માટે હું સખત વિરોધ કરું છું. બે બાજુ બ્રેક હોવા જોઈએ, બરોબર છે. બાળકો માટે, બાળકોને બિચારાઓને ખબર નથી, એ તો નાના ભૂલકા છે, એને બચાવવા સારું થઈને બે સાઈડ સ્પીડ બ્રેકર હોવા જોઈએ. મારા જેવા બે ફાર્મ ન હાલ્યા જાય, એને ખબર પડે કે ડો સ્ટમ્પ આવશે તો ઉલરીને પડીશ, એટલે એ એમાં એનો વિરોધ છે. મને કોઈ જાતનો એ કઢાવા ન કરાય એમ.
કામ પૂરું સમર્થન, કોઈ વાંધો નથી. બાળકો માટે સેફટી અને સારામાં સારું કામ છે અને અકસ્માત ન નહીં થાય આ હશે ને તો, નકર તો સ્પીડમાં મારા મારા અત્યારે યંગ જાસ કોઈ મળે બારંવાર નીકળશે તો એને અકસ્માત થાય, કોણ જવાબદાર કોણ લે કરે? પણ બાળકોને આપણે વિચારવાનું હોય ને, ત્રણસો સ્કૂલના બાળકો ભણે છે અહીંયા, બરોબર? અને પ્લસમાં બીજા નંબરમાં બેંકના બધા બધા માણસો આવે છે.
ચૌદ ગામનો વહીવટ.
ચૌદ ગામના વહીવટ છે આ બેંકમાં. ચાલુ જ વાહન વ્યવહાર ચાલુ જ, આમથી આમ સ્પીડમાં આવે તો ન ચાલે ને. બરોબર જ છે, જે અસલ સ્પીડ બ્રેકર છે.
અવર જવર માણસોની વધારે રહીએ છે. માણસોની માંગણી અને તાલુકા શાળા આચાર્યશ્રીની માંગણી, ઓવર સ્પીડમાં વાહન નો હાલે, બાળકોને હિત માટે અને આ લતાના હિત માટે એને માંગણી કરી. આ બજાર બધી ઢાળવાળી છે. આ તમે જુઓ, સાયકલ દેખાય છે અહીંયા, આવા બાળકો પણ અહીંયા નીકળે છે. બધી શેરીનો ઢાળ આ બાજુ છે ને અહીંયા ઓવર સ્પીડમાં વાહન હાલે છે. એટલે પ્રજાની આ બેંકનો અઢાર ચૌદ ગામનો વહીવટ છે.
તાલુકા શાળામાં નાના નાના ભૂલકાઓ પણ સાયકલ લઈને આવે છે. અકસ્માત ન થાય અને પ્રજાને સુવિધા માટે આવી સ્પીડ બ્રેકર મૂક્યો છે. કોઈ એકલ દોકલ માણસો વિરોધ કરતા હોય તો એને અમારે એની સામે જોવાનું નથી. અને સ્કૂલ માટે અમે આરો પ્લાન, બાળકોને સુવિધા અને એમાં અગ્નિશામક વસ્તુ પણ પહેલેથી નાખેલી છે. અત્યારે તમે સ્કૂલનું ઓવર ટાઈમ ગમે અગ્નિ સાધક સાધનો પણ છે. આ બન્યા પછી અમે સતર્કથી એવું નથી. આ ગામમાં અઢારેય વરણ રહીએ છે, બધાય સાથે મળી વિકાસના કામમાં સુવિધારૂપ કેવી રીતે અમે થાય અમારો પ્રયાસ એ રહે છે. અમારે કોઈ એકલ દોકલ માણસો કાંઈ બોલે તો એના અમારે જોવાનું થતું નથી. અંતર કપાઈ જાય સ્પીડનું.
બાજુમાં બેંક પણ.
હા, મેં બેંક કઈ છે ને બધી ગલી આમ ઢાળવાળી છે અને નાનું બાળક આવી સાયકલ લઈને નીકળતું હોય તો એને નથી ખબર, એમ ઓવર સ્પીડ વાળાને નથી ખબર કઈ આવશે, આ બાળકને ખબર નથી પડતી. અને આમાં સ્કૂલમાં તમે અત્યારે એની ટાઈમ આવો એટલે ચાલીસ પચાસ સાયકલ હશે.
હમ
એટલે આ બાળકોને અકસ્માત નિવારવા હાટુ અગાઉ પગલા અમે લીધા છે. આ કોઈ કોઈને નડતર રૂપ કે કોઈને ગામને એવી વસ્તુ નથી.
ફિરોઝભાઈ, જે અમુક
આ કે પ્રજાના સુવિધા હાટું જ કર્યું હોય, બાળકોના સુવિધા હાટું કર્યું હોય. સ્પીડ બ્રેકર તો ગમે એ લાઈનમાં હશે જ, ગમે અહીંયા માણસોની અવર જવર હશે અહીંયા આવા સ્પીડ બ્રેકરો છે જ. આમાં કેવી વાત છે? તમારે થોડી ગતિ વાહનની ધીમી રાખવી પડે ને એવા માણસો આવા મગજવાળા હોય એને તકલીફ પડતી હશે કે અમારું વાહન આ બ્રેક કરવી પડે.
કરું ફોન, કરું ફોન બાર.
સ્પીડ બ્રેકર તો નિશાળ છે, હોય તો સારું.
બાળકો
બાળકો માટે, બાળકોની સલામતી માટે હે.
ગામની એકતા કેવી?
ગામમાં એકતા હો, એટલે તો આ બધું થાય છે ભાઈ. ગામમાં તો દિનેશભાઈ એકતા જ છે. આપણા ગામમાં એકતા સારી.
જાતિવાદ જોવા મળે?
ના, જાતિવાદ ને એવું નથી ગામ. એ ખોટું ન બોલે.
આવનારી સરકારથી શું અપેક્ષા છે?
કાંઈ તો થાય તો સારું હોય. સરકાર તો એ જ આ જ આવશે લગભગ બીજેપી.
એમ.
હા, જેવો ને આ કાંઈ કાયદા ને બાયદા કડક થાય તો સારું. કાંઈક આ રાજકોટમાં કાંડ થયો, અગ્નિકાંડ. આપણે જે જાયવાના બીજાડો એક છોકરો વયો ગયો, પચીસ વર્ષ બાવીસ વર્ષનો.
હા. હમ.